શરીરના અમુક એવા દુખાવાઓ, એવા રોગો કે જે કોઈને કહેવાય પણ નહીં અને ઈલાજ વગર રહેવાય પણ નહીં, એટલે હરસ મસા ભગંદર ને ફિશર, આ બે નંબરના રોગોનો એક નંબર ઈલાજ છેલ્લા અઢી વર્ષથી જે કરી રહ્યા છે એ એટલે કે ડોક્ટર મલય બરાસરા, શાશ્વત હોસ્પિટલ. આપણે શનાળા રોડ ઉપર રામચોકના ઢારિયા પાસે ઓલી કોટક મહિન્દ્રા બેંક નથી, એની એક્ઝેક્ટ પાછળ જ સમર્પણ ઇમેજિંગમાં પાંચમા ફ્લોર ઉપર ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલ છે.
જેમાં હરસ, મસા, ફિશર અને ભગંદરમાં ફ્રી નિદાન, દૂરબીનથી ફ્રીમાં તપાસ, હરસમાં રાહત દરે દવાઓ અને રાહત દરે ઓપરેશન કરી આપવામાં આવશે. જેની તારીખ છે પહેલી, બીજી અને ત્રીજી ડિસેમ્બર, સોમ, મંગળ ને બુધ, સવારે નવ વાગ્યાથી બપોરના એક દોઢ વાગ્યા સુધી અને સાંજે ચાર વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી.
હવે તમને ખબર છે કે શાંતિથી બેસવા માટે આ રોગોના નિદાનો ખૂબ જરૂરી છે, તો ફ્રી નિદાનનો લાભ લેવા માટે આ કેમ્પની મુલાકાત લેજો અને વધુ માહિતી માટે આપેલા નંબર પર સંપર્ક કરજો.